ભારત સરકાર દ્વારા ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ આગેવાન અને પાટણના પનોતા પુત્ર કે.સી. પટેલને હુડકોમાં સ્વતંત્ર બોર્ડ ઓફ ડાયરેક્ટર તરીકેની નિમણૂક થવા બદલ સમગ્ર વિસ્તારે ગૌરવની લાગણી અનુભવી હતી. ભારત સરકારની સાથે કેન્દ્રીય અને પ્રદેશ ભાજપના સૌનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. ત્યારે કે.સી. પટેલને અભિવાદિત કરવા માટેનો આ કાર્યક્રમ યોજાયો હોય, જે રવિવારે સાંજે શહેર સમીપ આવેલા લેમોનેટ પાર્ટી પ્લોટ ખાતે આયોજિત કરવામાં આવ્યો હતો. આ અભિવાદન કાર્યક્રમ પાટણ તાલુકાના નગરજનોએ કે.સી. પટેલનું 15,000 કિલો ધાનથી અભિવાદન કર્યું હતું. તો શહેરની ગુરુકૃપા ગેસ એજન્સી પરિવારના મનીષ સોલંકી સહિતના સ્ટાફે કે.સી. પટેલની ગોળ તુલા કરી હતી. ત્યારે અન્ય સંસ્થાઓ અને રાજકીય સામાજિક આગેવાનોએ વિવિધ ભેટ સોગાદ અર્પણ કરી અભિવાદન કર્યું હતું. આ કાર્યક્રમમાં શહેરના 100 કુપોષિત બાળકોને શૈક્ષણિક કીટ અને યોગ પ્રશિક્ષણની થી 25 બહેનોને સિંદૂરના છોડ અર્પણ કરવામાં આવ્યા હતા. રિપોર્ટર ધર્મેન્દ્રસિંહ દરબાર સાથે CHAKRAWAT NEWS Patan.